દુંદાળા દેવ શ્રી ગણેશની આરાધનાનું પર્વ ગણેશ મહોત્સવ આગળ વધી રહ્યો છે, ત્યારે તંત્ર દ્વારા ગણેશ વિસર્જન માટેની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે, જેમાં નગર સેવા સદન દ્વારા 4 કૃત્રિમ જળકુંડનું નિર્માણ કરવામાં આવ્યું છે. નગરપાલિકા દ્વારા શહેરના મોદી પાર્ક નજીક 2 જળકુંડ, મક્તમપુર સ્થિત નર્મદા દર્શન બંગલોઝથી નારાયણ હોસ્પિટલના પાછળ રોડ પર અને ઝાડેશ્વર વિસ્તારમાં ગાયત્રી મંદિર જવાના રોડની બાજુમાં કૃત્રિમ તળાવનું નિર્માણ કરવામાં આવ્યું છે. નદીમાં થતા જળ પ્રદૂષણને નાથવા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ તંત્ર દ્વારા કૃત્રિમ કુંડનું નિર્માણ કરાયું છે, જેમાં 5 ફૂટ સુધીની શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન થઈ શકશે. મોટી પ્રતિમાઓનું વિસર્જન ભાડભૂત ખાતે કરવાનું રહેશે. કુંડમાં વિસર્જિત પ્રતિમાઓને વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવામાં આવશે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ ભરૂચ નગરપાલિકા દ્વારા ગણેશ વિસર્જન માટે પાંચમા, સાતમા અને 10મા દિવસ માટે વ્યવસ્થા કરેલ છે. 5 ફૂટ સુધીની ગણપતિજીની મૂર્તિનું વિસર્જન નગરપાલિકા દ્વારા તૈયાર કરવામાં આવેલ કૃત્રિમ કુંડોની અંદર કરી શકાશે. પાંચમા અને સાતમા દિવસ માટે જેબી મોદી પાર્ક ખાતે તેમજ 10મા દિવસ માટે જેબી મોદી પાર્કની બાજુમાં, મક્તમપુર અને ઝાડેશ્વર ગાયત્રી મંદિરની બાજુમાં દર વખતે જે જગ્યાએ કૃત્રિમ પોન્ડ તૈયાર કરવામાં આવે છે ત્યાં જ કૃત્રિમ પોન્ડ તૈયાર કરવામાં આવી રહેલ છે. અને 5 ફૂટ સુધીની મૂર્તિ તમામ ભાવિક ભક્તો ભરૂચ નગરપાલિકા દ્વારા જે વ્યવસ્થા ઊભી કરેલ છે એમાં જ વિસર્જન કરે એવી અમે અપીલ કરીએ.